નવસારીમાં ભલે મેઘરાજાએ વિરામ લીધો હોય, પણ શહેરીજનોની આફત ઓસરવાનું નામ નથી લઈ રહી. ગઈકાલે ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદના કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની હતી. નદી ભયજનક સપાટીની પણ ઉપર એટલે કે ત્રીસ ફૂટ સુધી પહોંચતા નવસારી વાસીઓની ઊંઘ હરામ થઈ હતી. શહેરમાં જળબંબાકાર થયા બાદ પૂરના પાણી ઉતર્યા છે, પણ ઘરો, સોસાયટીઓ અને માર્ગો પર કાદવ, કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. શહેરના શાંતિદેવી વિસ્તાર સહિતની અનેક સોસાયટીઓમાં લોકોએ કાદવ કીચડને બહાર કાઢવાની કવાયત હાથ ધરી છે.
કેટલા દિવસમાં સાફ થશે?
મહેનત તો બહુ સાફ કરવી પડે. આમ આટલા આટલા પાણીમાં આપણે આવ્યા, ગાળો કીચડ એટલો બધો નીકળે જ નહીં ગમે તેમ કરી તોય.
દુઃખ છે ભાઈ જિંદગી, પણ અમે ક્યાં જઈએ? દર વર્ષે આ બધું અમારું નુકસાન થાય. લોકો પાણી આવે તો પછી પૈસા બી નહીં આપે અમને, પૈસા બી કંઈ નહીં આપે. લોકો લોકો પૈસા ખાઈ જાય, અમને પાંચ રૂપિયા બી નહીં આપે.
શાસન પ્રશાસન એકદમ નિકમું છે. એની એની ફરજમાં આવતી હતી, એને કહેવું જોઈએ કે આટલા સપાટી આવશે એમ. દર વખતે કહેતા હતા, આ વખતે કોઈ જાતની જાહેરાત કરી નથી અને લોકોનું એટલું બધું નુકસાન થયેલું હોય ને કે એની કોઈ સીમા જ નથી. એક તો બે ત્રણ વર્ષથી લોકો મંદીના માહોલમાં જીવે જીવી રહ્યા છે જેમ તેમ કરીને, અને લોકોની ઘર વખરી બર વખરી બધું સાફ થઈ ગયેલું છે.
એક બાજુ શહેરમાં તંત્ર પણ કાદવ દૂર કરવા મહેનત કરી રહ્યું છે, ત્યાં બીજી તરફ બારડોલી નવસારીનો રોડ પણ ધોવાઈ ગયો છે.
બ્રિજને બંધ કરીને રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. કોઈ પણ રાહદારીને આ બ્રિજ પરથી પસાર થયા બાદ કોઈ નુકસાની ન થાય, જોખમ ન અનુભવાય તેને લઈને બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને સાંજ સુધી કામગીરી પૂર્વવત કરવામાં આવશે. તેને લઈને હાલ કોઈ પણ રાહદારી બારડોલી નવસારી રોડ પરથી પસાર ન થાય તેવું વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. Hitesh Sonawane, Divya Bhaskar, Navsari.
Share and download કરો Divya Bhaskar app.